મારું નામ છે પ્રવીણભાઈ ડામોર, દાહોદ જિલ્લાથી બોલી રહ્યો છું. આપણે ટીમેક્સ લિમિટેડ સંસ્થામાં કામગીરી કરી રહ્યા છે, જેની અંદર એક આપણું એક મહત્ત્વનું સેક્ટર છે એગ્રીકલ્ચર. એગ્રીકલ્ચર સેક્ટરની અંદર આપણે ભૂમિવિટા એક મિત્રને ઉપયોગ કરવા માટે આપ્યા છે. એ મિત્ર સાથે આપણે વાત કરવાના છીએ, જેને રિઝલ્ટ મિત્રને બહુ સરસ મળ્યું છે, તો આપણે પૂછીશું. સાહેબ, તમારું નામ?
જી નમસ્કાર.
નમસ્કાર. નમસ્કાર.
મારું નામ છે વિક્રમસિંહ બી બારિયા, દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના માછીધોણી ગામ છે.
હા, બરાબર.
અને અહીંયા મેં એક ભૂમિવિટા નામની એક ટીમેક્સ સંસ્થાની આ એક પ્રોડક્ટ યુઝ કરી છે, જે એગ્રીકલ્ચરની અંદર.
હા, બરાબર છે. હા હા,
તો સાહેબ, અહીંયા જે મેં ડાંગરનો તરુ નાખ્યો હતો, આ તરુની અંદર આજે લગભગ પંદર સત્તર દિવસ થયા છે અને પંદર સત્તર દિવસની અંદર સાહેબ મને આ રિઝલ્ટ મળ્યું છે, આપ જોઈ શકો છો.
બરાબર છે, બરાબર છે,
અને સૌપ્રથમ આની અંદર સાહેબ મને ભૂમિવિટાનો યુઝ કરવાથી, જે આનું નામ જે છે ભૂમિવિટા, જે ભૂમિને બિલકુલ જમીનને ફળદ્રુપ કરી દે છે, અને એનું જે રિઝલ્ટ આજે જોઈ રહ્યા છીએ આપણે આ ડાંગરની અંદર, કોઈ બીજું કેમિકલયુક્ત કોઈ ખાતર યુઝ નહીં કર્યું.
બરાબર. ફળદ્રુપ કર્યું છે. હા, તો વિક્રમભાઈ, તમને આવું સરસ મજાનું રિઝલ્ટ મળ્યું છે, તો તમે બીજા મિત્રોને વાત કરશો?
જી જી, એક આપણું પણ એક મનુષ્ય તરીકે એક ફરજ આવે છે કોઈકને સદરસ્તો બતાવો.
હા, બરાબર.
તો અહીંયા જે મને અહીંયા જે ઉત્પાદન આની અંદર જે ફળદ્રુપતા મળી છે એ સાહેબ હું દરેક મારા ખેડૂત મિત્રોને સંદેશ કહેવા માંગુ છું કે અહીંયા જે ટીમેક્સ રિટેલની આ એક ભૂમિવિટા નામની પ્રોડક્ટ છે, આનાથી મને તમે જુઓ છો આ પૂરા ખેતરની અંદર, તો સાહેબ તમે ગમે ત્યાં પગલું મૂકો બિલકુલ પોચી જમીન થઈ જાય છે.
હા, ચોક્કસ. હા હા,
તો દરેક ખેડૂત મિત્રોએ ખરેખર તો આ પ્રોડક્ટ વાપરવી જોઈએ અને પોતે આનાથી હવે દિવસે દિવસે રોગો વધતા જઈ રહ્યા છે, એનું કારણ છે આપણે હવા, પાણી ને ખોરાક.
બરાબર. તો વિક્રમભાઈ, સરસ. તો વિક્રમભાઈ, તમને મળીને ખુશી થઈ કે તમે જે વાત કરી છે ભૂમિવિટાથી જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. મિત્રો, તો આપણે ટીમેક્સ રિટેલ લિમિટેડની જે એગ્રીકલ્ચરની પ્રોડક્ટ છે, જેની અંદર આપણે ઝેરમુક્ત ખેતી અને રોગમુક્ત જીવન, આપણું સરસ રીતે જીવન જીવીએ એના માટે આપણે ચોક્કસ આનો ઉપયોગ કરો અને બધાને આ ઉપયોગ કરવા માટે આપણે પ્રેરિત કરીશું. Thank you, આભાર.